Mehsana માં પંચાયતની ચૂંટણીમાં વિજય બનેલા સરપંચોનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. આખજ ખાતે ધારાસભ્ય મુકેશ પટેલની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેસાણા તાલુકાના તેતાલીસ ગામના સરપંચ ઉપસ્થિત રહ્યા હતા અને તેમજ ગ્રામ પંચાયતના સભ્યો મળીને અંદાજે પાંચસો જેટલા સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય મુકેશ પટેલ, સાંસદ હરિભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત ધારાસભ્ય મુકેશ પટેલ દ્વારા સમરસ થયેલા ગામોને રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી.
જે નવા જે ચૂંટાયેલા સદસ્યો છે, સરપંચો છે, એમને ગામડાના વિકાસની સાથે સાથે સરકારની ગાઈડલાઈન મુજબ કઈ રીતે વિકાસ કરવો, કયા નિયમોનું પાલન કરવું, એ બધી કાર્યશાળાનો એક પ્રોગ્રામ અહીંયા રાખવામાં આવેલો હતો. અને લગભગ તેતાલીસ ગામોના સરપંચો અને એમની સમગ્ર ટીમ આજે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી.
માન્ય મુકેશભાઈ દ્વારા આયોજનમાં સરપંચોને કેમ એમની જાણકારી મળે, વહીવટી કુશળતા કેમ એમ આગળ વધી શકે, આ બધી બાબતોનું આજે માર્ગદર્શન આપ્યું. અને ખરેખર સરપંચ એ ગ્રામ પંચાયત એ પાયો છે આ દેશ માટે. આ દેશને વિકસિત કરવો તો ગ્રામ પંચાયત જેટલી ત્યાં ચોકસાઈપૂર્વક વ્યવસ્થિત વિકાસના કામો થશે એટલું ગામ સમૃદ્ધ થશે. કારણ કે ગાંધીજી કહેલું છે એમ પેલું ગામ, ભારતનું દિલ ગામડામાં વસેલું છે. ગામડું ધબકતું છે, ગામડું તંદુરસ્ત છે, ગામડું જેટલું સમૃદ્ધ છે એટલો આ દેશ આપણો મજબૂત બનશે.
આજે બે હજાર પચીસના ઇલેક્શનમાં સમરસ ઇલેક્શન દ્વારા આખા જ ગામમાં સરપંચની નિયુક્તિમાં નિયુક્ત થઈ છું અને આ નિયુક્તિ થયા બાદ હું એવી આશા અને એવી એક અપેક્ષા સાથે આ દેશ ગામનો વિકાસ એ રીતે કરીશ કે આ એક ગામ, આખા જ ગામ અત્યારે ભલે વિકસિત છે, પરંતુ હું વિકાસશીલ છે, પરંતુ હું એને એક વિકસિત ગામ તરીકે બનાવવાનો પૂરતો અને હૃદયપૂર્વક પ્રયત્ન કરીશ.